નમસ્કાર ખેડૂત મિત્રો, મોબાઈલ એપ્લિકેશનથી ખેડૂત નોંધણી કરવા માટેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળી રહેશે. ખાસ કરીને 2000 રૂપિયાની સહાય તેમજ ખેતીવાડી તેમજ અન્ય ખેડૂતલક્ષી યોજનાઓ માટે ખેડૂત નોંધણી તમામ ખેડૂતો માટે ફરજિયાત છે. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાંથી Farmer Registry Gujarat application install કરી અને ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ જે સાઇન અપ ઉપર ક્લિક કરી અને ફેસ સિલેક્ટ કરી પોતાનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી સબમિટના ઓપ્શન પર ક્લિક કરી આધાર ફેસ રીડ એપ્લિકેશન જો તમારામાં હશે તો ડાયરેક્ટ આવું ખુલી જશે અને નહીં હોય તો એ તમને પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેવાની તરત જ, અને પોતાનો ફેસ આ રીતે સ્કેન કરવાનો. ફેસ સ્કેન થઈ ગયા પછી આ ઓપ્શન આવે પછી સબમિટ કરવાનું તમારે. આની અંદર સબમિટ કર્યા પછી આ માહિતી દેખાશે તમને તમારી પર્સનલ જે બી લાભાર્થી હશે તેની. નેક્સ્ટ કર્યા પછી મોબાઈલ નંબર નાખવાનો પોતાનો. મોબાઈલ નંબર નાખ્યા પછી એની બાજુની અંદર જ વેરીફાઈ લખેલું હશે મોબાઈલ નંબર માટેનું, તો એ વેરીફાઈ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. એ જ નંબર આપણે કોપી કરી રાખવાનો, એ પાછળ જતાં આપણે નાખવા કામ લાગે તો નાખી દેવાનું. ઓટીપી નાખ્યા બાદ જે તમારા ફોનની અંદર ઓટીપી આવ્યો હશે એ નાખી અને તમે સબમિટ કરશો એટલે તમે વેરીફાઈ થઈ ગયું છે એ આવશે તમારો મેસેજ. એના પછી નેક્સ્ટ કરી અને પાસવર્ડ સેટિંગ કરવાનું આવશે. તો એ પાસવર્ડની અંદર પહેલો લેટર કેપિટલ હોય અને બીજા સ્મોલ હોય અને એક સિમ્બોલ જેવો કે એટ the rate, બીજો કોઈ સિમ્બોલ એડ કરવો એ એડ કરી અને એક બે અંકો પણ નાખવા, જેમ કે આપણે અહીંયા ABCD@1234 નાખ્યું છે એ રીતે, બરાબર. આ રીતે પાસવર્ડ સેટ કરી અને નેક્સ્ટ કરશો એટલે તમને છેલ્લે તમારું પાસવર્ડ બની ગયો છે એમ કે નેક્સ્ટ કરશો એટલે ઓકેનો મેસેજ આવશે. ઓકે કર્યા પછી તમે સીધા સાઇન ઇનમાં આવી જશો. તો અહીંયા યુઝર નેમમાં તમારો જે આપણે કોપી કરેલો મોબાઈલ નંબર હતો એ, પાસવર્ડ આપણે જે અત્યારે ABCD@1234 બનાવ્યો એ, અને નીચે કેપ્ચા છે, જે કેપ્ચા નાખ્યા બાદ સાઇન ઇન કરીશું એની અંદર, બરાબર. આપણે સાઇન ઇન કરીશું એટલે તમને આવું કંઈક ઇન્ટરફેસ દેખાશે, જેની અંદર રજિસ્ટર એઝ અ ફાર્મર કર્યા બાદ મોબાઈલ નંબર તમને ચેન્જ કરવાનું કહેશે, તો નો કરી અને નેક્સ્ટ કરશો એટલે તમારી આ ડિટેલ બતાવશે. એમાં તમારી કાસ્ટ સિલેક્ટ કરવાની, પ્લસ ઉપર જે ખેડૂતનું નામ જે ઇંગ્લિશમાં દેખાય છે એની નીચે લોકલ લેંગ્વેજમાં લખવાનું કહેશે, તો ગુજરાતીમાં બંને જગ્યાએ આપણે નામ લખી નાખવાનું પહેલાં તમારું જે નામ હોય એ ગુજરાતી કીબોર્ડ કરીને, અને પછી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કર્યા બાદ આપણી જે જાતિ સિલેક્ટ થઈ ગયા પછી આ રીતે માહિતી તમારે જો આ ભરવી હોય તો ભરવાની, ને નેક્સ્ટ કરી અને અહીંયા નીચે જે ખાનું છે એની અંદર ક્લિક કરશો એટલે તમને મેન્યુઅલી તમારું એડ્રેસ નાખવાની મળશે. એટલે એમાં તમારો જિલ્લો, તાલુકો અને પોતાનું ગામ નાખી અને સબમિટ કરવાનું રહેશે. નેક્સ્ટ કર્યા બાદ ફાર્મરનો ટાઈપ, તો ઓનર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ કરી અને આ બેમાં કંઈ કરવાનું નહીં, આગળ જવાનું છે. પછી ફેચ લેન્ડ ડિટેલ ઉપર આપણે ક્લિક કરશું એટલે તમારું પોતાનું ગામ, જિલ્લો, તાલુકો નાખ્યા બાદ સર્વે નંબર નાખવાનું કહેશે એની અંદર. હવે સર્વે નંબરની અંદર પૈકીવાળો જે સર્વે નંબર હશે ને, તો એની અંદર તમારે એ સર્વે નંબર નાખ્યા બાદ નીચે જે પૈકીનો નંબર છે એ લખી અને સબમિટ કરશો એટલે નીચે પાછો બીજો ઓપ્શન આવશે. ડાયરેક્ટમાં તમને નહીં બતાવે. એટલે એ સબમિટ કર્યા બાદ નીચે હાલ જે દેખાઈ રહ્યું છે my name is not, એની પર ક્લિક કરશો એટલે તમારે પૈકીનો નંબર સિલેક્ટ કરવાનો આવશે અને શો લેન્ડ ડિટેલ કરશો. આની અંદર તમારું આ સર્વે નંબરમાં તમારું જે નંબર નામ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. દાખલા તરીકે આ છે તો આપણે સિલેક્ટ કર્યું અને આની અંદર આપણે આઈડેન્ટિફાયર નામ બાકી બતાવે છે, તો એ આપણે ઇંગ્લિશમાં લખી લેવું. ગુજરાતી કીબોર્ડ કદાચ સપોર્ટ નહીં કરે તો એની અંદર ઇંગ્લિશમાં નામ લખી અને એડ લેન્ડ કરવું. આપણે અત્યારે એડ કરીએ તો નહીં થાય, કારણ કે આપણે પેલું બાકી છે નામ લખવાનું, એટલા માટે એ નાખ્યા બાદ એડ કરવું. અને આની અંદર તમે પૈકી નંબર સિવાયનો કોઈ બી સર્વે નંબર હોય કે જેવો કે 100 છે કે 10 છે, તો એવો નંબર નાખીને સબમિટ કરશો અને પોતાનું નામ સર્ચ કરી લેશો તો તમારા બધા સર્વે નંબર આવી જશે. પણ પૈકીની અંદર તમારે એક એક સર્વે નંબર નાખવો પડશે. હવે નામ લખાઈ ગયા બાદ નીચે જે એડ લેન્ડ ઓપ્શન આવશે એની પર ક્લિક કરવાનું અને પછી બાકી રહી જતા સર્વે નંબરો જે છે એ ફરીથી અહીંયા ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી અને માહિતી ભરી, જિલ્લો, તાલુકો, ગામ અને જે આપણો સર્વે નંબર પૈકી વગરનો એવો નાખશો તો તમારા બધા સર્વે નંબર એની અંદર બતાવી દેશે. જેમ કે આપણે 100 સર્વે નંબર છે તો 100 નાખ્યો. હવે સબમિટ આપ્યું એટલે નીચે સિલેક્ટ ઓનર નેમ આવશે. પૈકી હોય તો નાખવાની જરૂર પડે, બાકી આ સિલેક્ટ ઓનર નેમ કરી અને જે ખેડૂતનું નામ છે એ સિલેક્ટ કરી અને શો લેન્ડ ડિટેલ કરશો એટલે તમામ જેટલા સર્વે નંબર છે એ બધા લાઇનસર બતાવી દેશે. જે આપણે સ્વાઇપ કરી અને ક્લિક કરી અને એડ કરી લેવાના. આની અંદર તમારે આઈડેન્ટિફાયર નામ લખવાની પડશે નહીં. આ જ રીતે બધી જ આ સર્વે નંબર આપણે અગાઉ લઈ લીધેલો છે એટલે આ લેવાતો નથી. એ રીતે તમારે જો લેવાઈ ગયો છે તો ફરીથી લેવાશે નહીં. તેથી બાકી રહેતા તમામ સર્વે નંબર એડ કર્યા પછી નેક્સ્ટ કરી, એડ કરી, નેક્સ્ટ કરી, ઉપર વેરીફાઈ ઓલ લેન્ડ કર્યા પછી આપણે નેક્સ્ટ કરવાનું છે. અહીંયા જોઈ લેવાનું, કોઈ બાકી રહેતું હોય તો એડ કરી દેવાનું. હવે આની અંદર તમારે કંઈ કરવું હોય તો કરવાનું, નહીં તો નેક્સ્ટ કરવાનું અને રેવન્યુ અને આ ચોરસની અંદર ક્લિક કરવાનું અને આ બે ચોરસમાં ક્લિક કરી પ્રોસેડ ટુ ઈ.
પ્રોસેડ ટુ ઈ સાઇન પર ક્લિક કરશો એટલે બે ઓપ્શન હશે, એક ગ્રીન અને લાલ. ગ્રીન કલર ઉપર તમારી અંદર એપ્લિકેશન ડાઉનલોડ હશે તો ક્લિક કરશો, ડાયરેક્ટ આ રીતે ખુલી જશે. અને જો તમારામાં એપ્લિકેશન આ ઈ હસ્તાક્ષરની નહીં હોય તો લાલ ઉપર ક્લિક કરીને પ્લે સ્ટોર પર જઈ ત્યાંથી ડાઉનલોડ કરવી. ત્યારબાદ આધાર કાર્ડ નંબર નાખી અને અહીંયા ચોરસમાં ક્લિક કરી કેપ્ચર ફેસ ડિટેલ કરવાનું રહેશે, બરાબર? કેપ્ચર ફેસ ડિટેલ કર્યા પછી લાભાર્થીનો ફોટો લેવાનો હોય છે, જેની અંદર એની આંખોને પટપટાવવાની હોય છે અને પાછળ જો બેકગ્રાઉન્ડ ક્લિયર ના આવે તો પાછો ફોટો નહીં આવે, તો ચેન્જ કરાવી દેવાનું. આમ બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ અને ફોટો કમ્પ્લીટલી આવી જાય પછી નીચે સબમિટનો ઓપ્શન આપેલો છે, એ સબમિટ ઉપર આપણે ક્લિક કરવાનું. પણ આપણે આની અંદર ફેસ આવ્યો નથી, તેથી આપણે લાભાર્થીનું લોકેશન ચેન્જ કરાવી ફરીથી આપણે એમનો ફોટો લીધો. ફોટો આવી ગયા પછી આવું આવશે, એની અંદર ઓકે કરી અને સબમિટ કરવાનું. સબમિટ કર્યા પછી અહીં પણ સબમિટ આપવાનું, જેથી કરીને તમારું ફાર્મર આઈડી બનીને રેડી જશે, જે ડાઉનલોડ કરી લેવું પીડીએફ. Thank you.